આજરોજ ભારતીય જનતા પાર્ટી દીવ દ્વારા જિલ્લા પંચાયતની ચૂંટણીના વોર્ડ નંબર 6/8ના ઉમેદવાર દીપક દેવગી માટે પ્રચારના શ્રી ગણેશ કરી અને ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય પ્રચાર રેલીમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા સંકલન કમિટીના દરેક સભ્ય, પદાધિકારીઓ, હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સરપંચો તેમજ દરેક સમાજના પટેલશ્રીઓ, મંત્રીશ્રીઓ તથા આગેવાન ભાઈઓ તેમજ દરેક બેઠકના પટેલશ્રીઓ, મંત્રી, આગેવાન તથા બોટ એસોસિએશન પ્રમુખ, સભ્યો, દરેક ફિશરમેન એસોસિએશનના પ્રમુખ, સભ્યો, મંડળ પ્રમુખ શ્રી, સભ્યો, બૂથ પ્રમુખ શ્રી, સભ્યો અને દરેક યુવા મિત્ર મંડળ, સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો, મહિલા મોરચાની બહેનો તેમજ કાર્યકર્તા ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.